ચાલો, બધા પેલા પાંચ તાળી પાડી દો. સરસ. હવે આપણે આ ચિત્ર કેલેન્ડરમાં ચિત્ર છે તેવું જ ચિત્ર આપણી ચોપડીમાં પણ આપ્યું છે. તો એમાં શું કીધેલું છે કે ચિત્રમાં એક વસ્તુ હોય તેના પર ત્રિકોણ કરો. તો આપણને આ ચિત્રમાં કઈ એક વસ્તુ દેખાય છે?
સુરત દાદા.
સુરત દાદા, પક્ષી.
અને પક્ષી.
સરસ. કોણ એક છે? તો કે સુરત દાદા અને પક્ષી. તો એના ઉપર આપણે શું કરવાનું? ત્રિકોણ. ચાલો, પછી ચિત્રમાં બે હોય તેના ઉપર ગોળ કરો. તો ચિત્રમાં બે વસ્તુ કઈ દેખાય છે?
સંગલા.
સંખલા.
અને બે બે બે
સરસ. બે હોડી અને બે સંખલા. એના ઉપર આપણે શું કરીશું? ગોળ. શું કરવાનું છે? ગોળ. પછી ચિત્રમાં ત્રણ હોય તેના ઉપર લંબચોરસ દોરો. તો ત્રણ ત્રણ વસ્તુ કઈ છે?
માછલી.
સરસ. કમળના ફૂલ અને માછલી. તો એના ઉપર આપણે શું કરવાનું છે? સરસ. શું કરવાનું છે? લંબચોરસ. પછી અહીંયા કીધું છે એવું ચિત્ર આપણે આમાં ચિત્ર કેલેન્ડરમાં કાઢીશું. છે બે સરખા ચિત્રો? શું કીધું છે? ચિત્રમાં ચાર હોય તેના પર ત્રિકોણ કરો. તો આ ચિત્રમાં કઈ વસ્તુ ચાર છે? સરસ. કાવ્ય, શું છે અંદર? ઢીંગલા છે આ કઠપુતલીના, ઈ ચાર છે. પછી હાથી ચાર. પછી હજી ચાર વસ્તુ છે. સરસ. આ જે છે ધજાઓ એ પણ છ ચાર છે. તેના ઉપર શું કરવાનું કીધું છે આપણને? શું કરવાનું કીધું છે? સરસ. હવે ચિત્રમાં પાંચ હોય તેના ઉપર ગોળ દોરો. તો કઈ વસ્તુ પાંચ છે?
છોકરાઓ અને ઘોડી.
સરસ.
અને
છોકરાઓ કેટલા છે? પાંચ. ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પછી બીજી કઈ વસ્તુ પાંચ છે?
ઘોડા.
ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હવે છ વસ્તુ હોય તેના ઉપર લંબચોરસ દોરો. તો છ વસ્તુ કઈ છે? ફુગ્ગા. અને બીજું કઈ છ વસ્તુ છે?
ફૂલ.
સરસ. ચાલો, ફુગ્ગા ગણો પેલા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હવે ફૂલ ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
સરસ. હવે પાછળ જો તો સરખા ચિત્રો છે બે. ચાલો, હવે સાત વસ્તુઓ એના ઉપર શું કરવાનું કીધું છે આપણને? ત્રિકોણ. કઈ વસ્તુ સાત છે આમાં જોવો તો? સ્ટાર. શું સાત છે? સ્ટાર. ચાલો ગણો તો, અહીંથી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ. કેટલા સ્ટાર છે? સાત. તો એના ઉપર આપણે શું કરીશું? ત્રિકોણ. પછી આઠ વસ્તુ હોય એના ઉપર ગોળ દોરો. શું આઠ છે આમાં? ગણો તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, નવ.
ચાલો કાવ્યાબા, ગણો તો ઝાડ કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
કેટલા છે? કેટલા ઝાડ છે? આઠ. સરસ. તો એના ઉપર આપણે શું કરવાનું છે? ગોળ. ચિત્રમાં નવ હોય તેના ઉપર લંબચોરસ દોરો.
ઘર.
ઘર. પણ આપણા ચિત્ર કેલેન્ડરમાં જૂનું ચિત્ર કેલેન્ડર છે એટલે કેટલા ઘર છે? દસ. પણ આપણી ચોપડીમાં કેટલા છે? નવ. એટલે આપણે આપણી ચોપડીમાંથી ગણીએ. ચાલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
આઠ. અને છોકરાઓ બેઠા ઈ નવ.